નમસ્કાર મિત્રો, હું ભરત કાતરિયા. મિત્રો, આમ તો ભારત બંધનું એલાન આપ્યું હતું અને એમાં મોટા ભાગના લોકોએ સમર્થન કર્યું હતું, પણ આજરોજ મારે એક ત્રીજા સાંસદ હારે વાત થઈ અને એ પણ એસટી સમુદાયમાંથી છે, એટલે એનું નામ છે ભરૂચના સાંસદ અને મનસુખભાઈ વસાવા. એમની જોડે મારે વાત થઈ તો એણે કીધું કે ભાઈ, કેન્દ્ર સરકારે અને કેબિનેટ કક્ષાએથી એવું કીધું કે ભાઈ, અમે કોઈ વસ્તુ આ લાગુ નહીં કરીએ, ફક્ત ક્રિમિનલનું કીધું. તો મેં કીધું સારી વાત કહેવાય, કેબિનેટ કક્ષાથી આ વાત થઈ, પણ સાંસદ તરીકે જ્યારે ભારત બંધ થયું ત્યારે તમારું યોગદાન કઈ ખરું? તમારે ખરેખર જોડાવવું જોઈએ કે અમે થોડો વિરોધ કરીએ. એટલે આ બે બોલી બોલેનું કારણ હું, એક બાજુ એમ કહીશ કે અમે લાગુ નહીં કરીએ, કેબિનેટ કક્ષાએથી એવું કહેવામાં આવ્યું છે, એનો મતલબ છે કે અમે એનો વિરોધ કર્યો છે. બીજા નંબરમાં એ એમ કે ભારત બંધ કર્યું તેના સમર્થનમાં હતું ને, તો એ એમ કહે છે કે નહીં, અમે એનો વિરોધ ન કરીએ, અમે થોડા ભારતમાં જોડાઈ કઈ ભારત બંધના એલાનમાં એ અમે ન જોડાઈ. એટલે આ એક તો ખુદને ખબર નથી હું બોલવું ઈ, અને પાછા મને એણે એમ પણ કીધું કે ભાઈ, અમારું કામ નહીં, તમારા નેતાને કયો. સામાજિક કાર્યકર્તાના કોઈ નેતા ન હોય, મનસુખભાઈને કદાચ ખબર નહીં હોય અને એસટીના સાંસદ હોય, એટલે મારે તેમની જોડે વાત થઈ છે. એ ઓડિયો ક્લિપ પર તમને હું સંભળાવું છું. આ જો એસટીના સાંસદ. જય ભારત.
હેલો.
હલો.
નમસ્કાર.
હા, નમસ્કાર.
મનસુખભાઈ વસાવા વાત કરે?
હા.
સાહેબ, સામાજિક કાર્યકર્તા વાત કરું અમરેલીથી, ભરત કાતરિયા.
હા હા, બોલો.
હવે સાહેબ, ઓલું આમ તો એસસી એસટી નું એ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો.
હા.
તો એમાં સાહેબ મોટા ભાગે એસસી અને એસટી ના લોકોને નુકસાની બહુ મોટી જાય એમ છે.
હા.
મતલબ કે ભાઈ વર્ગીકરણનું કામ થાય તો પછી અંદરો અંદર વિવાદ ઊભા થાય ને.
ના ભાઈ, સરકારે કેબિનેટ નિર્ણય કોઈ અમલ નહીં થાય એમ.
એ બદલી ન થઈ વાત સાચી, પણ હવે સ્પષ્ટતા.
આમાં મોદી સાહેબે તાત્કાલિક મિટિંગ બોલાવી લીધી પ્રધાનમંત્રીએ કે કોઈ આવું અમલીકરણ નહીં થાય એમાં એમ.
તો એ તો ક્રિમિનલ બાબતે વાત કરીને.
કોઈ પણ.
હા, આ વર્ગીકરણની ક્યાં સ્પષ્ટતા ક્યાં કરીશ?
હા હા, પણ એ ક્યાં સુપ્રીમ કોર્ટનો એ ક્યાં એ ચુકાદો છે?
હા, પણ
અને સુપ્રીમ કોર્ટે છે ને એવો ચુકાદો નથી આપ્યો, ખાલી એને એક પેલું શું ગાઈડલાઈન જ કરી છે, ચુકાદો અને ના કહેવાય એવું કેવું છે નિષ્ણાંતોનું.
હા, પણ એ તમારી વાત જ, નિષ્ણાતોનું એવું કેવું છે, પણ સુપ્રીમ કોર્ટનું થોડું આ કામ છે. આ તો સંસદના સંસદ સભ્યો ભેગા થાય.
પણ સંસદે કર્યું જ નથી ને ભાઈ.
હા, નથી કર્યું, પણ આ કામ તો એમનું છે ને.
પણ નહીં કરે, સમજી લો નહીં કરે, સંસદ નહીં કરે, પાર્લામેન્ટ નહીં કરે, સમજી લો કોઈ ખોટી ગેરસમજ ઊભું કરતો હોય ને એનાથી આપણે દૂર રહેવું જોઈએ.
તો સરકાર. હા, પણ સાહેબ દૂર રહેવા એટલા માટે તમને કોલ કર્યો ને.
સંસદ નહીં કરે, કેબિનેટે નિર્ણય લીધો એટલે ફાઇનલ, એમાં કોઈ સુપ્રીમ કોર્ટનું કઈ નહીં ચાલે એમાં.
હા, પણ એ ભારત બંધ તો જેવું જોઈએ એવું સાંસદે સપોર્ટ તો નથી કર્યો, મારું એમ કહેવાનું.
હું કામ સપોર્ટ કરે? મારી સરકારે ના પાડતી કે અમલ નહીં થાય, પછી એમાં શું કામ? આ તો સરકાર વિરુદ્ધનું કામ છે આ લોકોનું, ભારત બંધવાળું.
નહીં, કોણે કીધું સરકાર વિરુદ્ધનું ક્યાં કામ છે? સુપ્રીમ કોર્ટે સરકારે થોડો ચુકાદો આપ્યો છે.
અરે સરકાર વિરુદ્ધનું છે ભાઈ, સરકાર વિરુદ્ધનું છે.
નહીં નહીં નહીં, મારી મારી વાત સાંભળો સાહેબ, સરકાર વિરુદ્ધનું એક ટકો નતું, સુપ્રીમ કોર્ટે ગાઈડલાઇન્સ આપી, તમે તમારા મોઢે સ્વીકારો છો.
ના ના ના, વાત નહીં સાંભળો. એક વખત સરકારે કહી દીધું, પ્રધાનમંત્રી કહી દીધું ને કે આપણે અમલ નહીં કરીએ.
એ ક્રિમિનલની વાત કરી તો પછી આટલો મોટો અબાળો થયો પછી કીધું ને.
અરે ભાઈ, બધી તમે તમારા તમારા નેતાને સમજણ પાડો, એની સમજણ પાડો, અમારું અમે ફોડી લઈશું.
એમ નો હાલે ને સાહેબ.